નમસ્કાર. dhandhuka માં કિશન ભરવાડને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. dhandhuka શહેરમાં કિશન શિવાભાઈ બોળિયા નામના ભરવાડ યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. ગોળી મારી અને તેમની હત્યા કરવામાં આવી છે. જ્યારે 2 દિવસ પહેલાં કિશન નામના યુવકને બાઇક પર આવેલા બે શખ્સોએ ગોળી મારી અને હત્યા કરતા શહેરમાં ચકચાર મચી ગયો હતો. હત્યાનું મિત્રો કારણ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકવાની બબાલ હોય તેવી આશંકા કરવામાં આવી છે. સોશિયલ મીડિયાની અંદર વિડીયો મૂકવાની બબાલમાં આશંકા કરવામાં આવી રહી છે. જ્યારે કિશનભાઈ ભરવાડ પર વિધર્મી યુવકો દ્વારા કિશનની હત્યા કરાઈ હોય તેવી ચર્ચા પણ ચર્ચાઈ રહી છે. બનાવને લઈ અને ભરવાડ સમાજ સાથે હિન્દુ સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. ગતરોજ મૃતકની અંતિમ વિધિમાં હિન્દુ સમાજના હજારો લોકો જોડાયા હતા. બનાવને લઈને પોલીસ દ્વારા સખત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બંધના એલાનને પગલે dhandhuka શહેર સજ્જડપણે અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર પણ અત્યારે હરકતમાં આવી ચૂક્યું છે. મિત્રો, યુવાનની હત્યાના પગલે આજે dhandhuka બંધ કરવામાં આવ્યું છે. કોઈ વિડીયો મૂકવાના બબાલમાં એમ કહેવાય કે તેમની હત્યા કરવામાં આવી તેવી આશંકા અત્યારે કરવામાં આવી રહી છે. સૌથી મોટો એ ખુલાસો અત્યારે આપણી સામે આવ્યો છે. કિશન ભરવાડના આરોપીને ઝડપવા માટે અત્યારે 7 ટીમ પણ બનાવવામાં આવી છે. જ્યારે એ આરોપીની અત્યારે ખોજખાજ પણ કરવામાં આવી રહી છે. ચુસ્તપણે અત્યારે dhandhuka બંધ કરી દેવામાં આવ્યું છે. તો બસ મિત્રો, આજના સમાચાર અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. તો બસ મિત્રો, કિશન ભરવાડ વિશે કોઈ નવી અપડેટ્સ, નવા સમાચાર આવશે તો આ યુટ્યુબ ચેનલ JD news પરથી તમને અવશ્ય મળતા રહેશે. આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કિશન ભરવાડ વિશે કંઈ કહેવા માંગતા હો તો અવશ્ય કોમેન્ટમાં લખી શકો છો.